સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરના ચૂંટણીમાં 61 લીંબડી વિધાનસભામાં આવેલા 319 મતદાન મથકો માટે વીવીપીએટી અને ઈવીએમ મશીન સહિત આજે લીંબડી મોડેલ સ્કૂલ ખાતે ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. લીંબડી, ચુડા, સાયલા વિધાનસભામાં મતદાન મથકો ઉપર પ્રિસાઇડિંગ ઓફિસર 351, પ્રથમ મતદાન અધિકાર 351, મતદાન અધિકારી 351, મહિલા મતદાન અધિકાર 351, પટ્ટાવાળા 400 તેમજ પીએસઆઈ, પીઆઈ, હોમગાર્ડ 750 જેટલા પોલીસ સહિત સ્ટાફ, એસટી બસો, પ્રાઇવેટ વાહનો બેઠક પરના અલગ અલગ ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારોમાં લીંબડી ચૂંટણી અધિકારી, લીંબડી ડીવાય એસપી સહિતની ઉપસ્થિતિમાં રવાના કરેલા હતા.
આજરોજ લીંબડી નવ સુરેન્દ્રનગર લોકસભામાં જે લીંબડી વિધાનસભા મત વિસ્તાર છે, એના 319 જે બૂથ છે, એમાં આપણા 36 રૂટમાં અલગ અલગ જે પોલિંગ પાર્ટી છે એમને રવાના કરવામાં આવે છે. એમને ચૂંટણી અને ને લગતી સામગ્રી અને ઈવીએમ એમને ફાળવવામાં આવ્યા છે. સાથે સાથે આપણે સાત મહિલાઓ દ્વારા સંચાલિત એવા આપણે ફિમેલ પોલિંગ સ્ટેશન બનાવ્યા છે. એક આપણે મોડલ બૂથ આપણે રંગપુર ખાતે બનાવ્યું છે અને એક બૂથ આપણે પીડબ્લ્યુડી વોટર્સ છે એમના દ્વારા સંચાલિત અને એમના માટે એક બૂથ આપણે બનાવ્યું છે. સાથે આપણે જે પોલિંગ પાર્ટી છે એમાં આજરોજ અરાઉન્ડ 2000 જેટલા પોલિંગ પર્સનલ હતા અને સાથે 600થી 700 જેટલા પોલીસ કર્મચારીઓ, એમને પણ અહીંયાથી રવાના કરવામાં આવે છે. એમના વેલફેર માટે એમને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને સાથે સાથે અહીંયા મેડિકલ ટીમ પણ એક હાજર હતી, જેથી હીટ વેવના કારણે કોઈને કોઈ પ્રોબ્લેમ થાય તો એને આપણે મિટિગેટ કરી શકીએ. સાથે દરેક પોલિંગ પાર્ટીને એમની સાથે મેડિકલની એક કીટ આપવામાં આવી છે, જેમાં ઓઆરએસના પેકેટ્સ છે, જે એસેન્શિયલ અમુક ટેબ્લેટ્સ હોય એ પણ એમને આપવામાં આવ્યું છે. એમને સૂકા નાસ્તા માટે પણ દરેક ટીમને એક એક સૂકો નાસ્તાની એક કીટ પણ આપવામાં આવી છે.